આવતીકાલથી ગુજરાતમાં કોંગ્રેસ દ્વારા જન આક્રોશ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. જે ગુજરાતની પ્રવર્તમાન સ્થિતિ છે, જે રીતે ઘટનાઓ બની રહી છે અને કોંગ્રેસે હવે સંકલ્પ લીધો છે, ઉત્તર ગુજરાતથી આ યાત્રાની શરૂઆત થવાની છે. આપણી સાથે ગુજરાત કોંગ્રેસના મુખ્ય પ્રવક્તા ડોક્ટર manish doshi જોડાઈ ચૂક્યા છે, તેમની સાથે વાતચીત કરીએ. મનીષભાઈ, કોંગ્રેસ દ્વારા એક જન આક્રોશ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. જે રીતે વિપક્ષ તરીકે ઉત્તર ગુજરાતથી આ શરૂઆત થઈ છે, ઘણા બધા મુદ્દાઓ છે આ યાત્રાના રહેવાના છે. તો પહેલા તો જન આક્રોશ રેલીનો ઉદ્દેશ્ય શું છે અને કયા કયા મુદ્દે મુદ્દાઓ મહત્વના છે?
સમગ્ર ગુજરાતને ખેડૂત ખેતીને ગામડું કમોસમી વરસાદના કારણે બરબાદ થઈ રહ્યા છે. ખેડૂત પારાવાર મુશ્કેલીમાં અને આર્થિક બોજા નીચે દબાઈ ગયો છે. ત્યારે કોંગ્રેસ પક્ષે સૌરાષ્ટ્રની અંદર સોમનાથથી શરૂ કરેલી યાત્રા દેવભૂમિ દ્વારકા ખાતે સમાપન થયું. એમાં મૂળ ઉદ્દેશ એક જ હતો કે ત્રણ માંગ સાથે અમે એ યાત્રા કરી હતી, કિસાન આક્રોશ યાત્રા. અને એ યાત્રાનો મૂળ હેતુ હતો કે જેટલું વાવેતર એટલું વળતર આપો, દેવા માફ કરો ખેડૂતોના, અને ત્રીજી વસ્તુ કે વીમા યોજના દાખલ કરો. આ ત્રણ મુદ્દાથી ખેડૂતને આર્થિક પાયમાલમાંથી બહાર લાવવા માટેનો કોંગ્રેસનો સંદેશ પડ્યો હતો અને જબરજસ્ત લોકોએ અમને સમર્થન આપ્યું. સાથોસાથ અમે એકવીસમી તારીખથી ઢીમા ખાતેથી, banaskantha ના ઢીમા ખાતેથી આખી યાત્રા શરૂ થવા જઈ રહી છે. આ યાત્રા દરમિયાન કોંગ્રેસ પક્ષ ગુજરાતના ખેડૂતોનો આક્રોશ છે, ખેતીને તકલીફ છે, banaskantha ઉત્તર ગુજરાત સહિત લોકો મોટા પ્રમાણમાં તકલીફમાં છે, મહિલાને સુરક્ષાની મોટામાં મોટી સમસ્યા છે, યુવાનોને રોજગારની મોટા મોટી સમસ્યા, સરકારી ભરતીમાં વારંવાર પેપર ફૂટે, વારંવાર પુલ તૂટે અને જનતાને ઠેરની ઠેર રહે એવી હાલતને કારણે આજે લોકોમાં ભારોભાર આક્રોશ છે. સાથોસાથે જોઈએ તો ગુજરાતની અંદર વિદ્યાર્થીઓને શિક્ષણ મોંઘાના કારણે આક્રોશ છે. આ આક્રોશ લોકોનો સરકાર સામે છે, ભારતીય જનતા પાર્ટીની જનવિરોધી નીતિ સામે છે. સરકારે જે વચનો આપ્યા તેમાંથી વિશ્વાસઘાત જે જનતા સાથે કર્યો એની સામેનો આક્રોશ છે. ત્યારે કોંગ્રેસ પક્ષના પ્રદેશ અધ્યક્ષ સન્માનીય અમિતભાઈ ચાવડા, વિધાનસભા કોંગ્રેસ પક્ષના નેતા ડોક્ટર તુષાર ચૌધરી સહિત ટીમ કોંગ્રેસ અમારી સમગ્ર યાત્રા ઉત્તર ગુજરાતમાં કરશે અને આ યાત્રા દરમિયાન ઠેર ઠેર અમારી જનસભા રોજ થશે. બપોરના સમય પછી બધા સાથે વાર્તાલાપ થશે, સ્થાનિક નાગરિકો સાથે વાર્તા. મૂળભૂત હેતુ એક જ છે કે જનતાનો અવાજ બહેરા કાને સંભળાય, કુંભકર્ણ નિંદ્રામાં સૂઈ ગયેલી ભારતીય જનતા પાર્ટીના શાસકો આગળ દેખાય, જે શાસકો અહંકારમાં ડૂબી ગયા છે એની એને સંભળાય તે માટેનો કોંગ્રેસનો આ એક જનલક્ષી અભિગમ છે. અને મને પૂર્ણ વિશ્વાસ છે કે અહંકારમાં ડૂબેલી ભારતીય જનતા પાર્ટીની ભ્રષ્ટ સરકારને જવાબ આપવાનો સમય પાકી ગયો અને કોંગ્રેસ એનો માધ્યમ બનશે.
સર, કેટલા દિવસ આ યાત્રા ચાલવાની છે અને ક્યાં આની પૂર્ણાહુતિ થવાની છે? કેમ કે banaskanthaથી શરૂઆત કરી છે, ઉત્તર ગુજરાતના દરેક જિલ્લા લેવા.
એકવીસમી તારીખથી શરૂ થયેલી એકવીસ નવેમ્બરથી આ યાત્રા ઢીમાથી શરૂ થશે. ઐતિહાસિક ભૂમિ છે અને ત્યાંથી યાત્રા સ્થાનિક કક્ષાએ ફરી ફરી ઉત્તર ગુજરાતના તમામ જિલ્લાઓમાંથી અને કુલ મળે તે એક એકવીસ નવેમ્બરથી શરૂ થતી યાત્રા ત્રણ ડિસેમ્બરે પૂર્ણ થશે અને ત્યારબાદ બાકીના ઓલામાં પણ જશે. એટલે હું સ્પષ્ટપણે કહું છું, તમને જ્યાં જ્યાં તકલીફ પડે છે, જ્યાં જ્યાં તમને ભ્રષ્ટાચારનો ભોગ બની રહ્યા છે, જ્યાં જ્યાં નાગરિકોના મનમાં દ્વિધા છે અને સરકાર સાંભળતી નથી, ત્યારે લોકો પ્રેમથી આ જન આક્રોશ યાત્રામાં આવે, સામેલ થાય, એમની વેદના રજૂ કરે.
સર
અને હું તમને તમારા માધ્યમથી કહું છું કે જન આક્રોશ યાત્રા એ ગુજરાતની જનતાનો અવાજ બનશે. તમારો આક્રોશ અમારી યાત્રામાં જોડાઓ અને આમ આ યાત્રાના માધ્યમથી જનતાનો અવાજ આખા ગુજરાતમાં પહોંચે અને અહંકારી અને બહેરા કાનવાળી જે ગાંધીનગરમાં બેઠેલી ભ્રષ્ટ સરકાર ભાજપની છે એને બદલાવ માટેનો અને બદલવા માટેનો આ સમય છે.
સર સર મારો છેલ્લો પ્રશ્ન કે આ યાત્રામાં કોઈ રાષ્ટ્રીય નેતા રાહુલ ગાંધીજીએ જે બે હજાર સત્યાવીસ નો જે લક્ષ્ય કહ્યું છે?
નિશ્ચિત નિશ્ચિતપણે કોંગ્રેસ પક્ષના વરિષ્ઠ નેતાઓ, એમાં અમારા પ્રભારી સંગઠનના વરિષ્ઠ મહાસચિવ મુકુલ વાસનિકજી સહિત તમામ આગેવાનો, પૂર્વ અધ્યક્ષ તમામ જોડાશે, સાંસદ ગેનીબેન ઠાકોર સહિતના તમામ. મૂળભૂત આશય એક જ છે, જનતાના આક્રોશ માટે કોંગ્રેસ માધ્યમ બનશે. આપના માધ્યમથી પુનઃ માંગ કરું છું અને લોકોને વિનંતી કરું છું, આપ આપની જે વેદના છે આવો, શિક્ષણના અધિકાર માટે આવો, આરોગ્ય સેવા મળે તેના માટે આવો, તમારા વિસ્તારને ખેડૂત ખેતીને ગામડું બચે એના માટે આવો, મહિલાની સુરક્ષા માટે તમે અમારી યાત્રામાં જોડાઓ. અને આપ આપ કોંગ્રેસના માધ્યમથી આ બેરી સરકારને બરાબરનો જવાબ આપવાનો સમય પાકી ગયો. ત્યાં જન આક્રોશ યાત્રામાં સૌ જોડાવ, સાથે મળીને નવા ગુજરાતની રચના કરીએ.
કોંગ્રેસના મુખ્ય પ્રવક્તા ડોક્ટર manish doshi, જે યાત્રા છે આવતીકાલથી ઉત્તર ગુજરાતમાંથી નીકળવાની છે. આ જન જન આક્રોશ યાત્રા છે ત્રણ નવેમ્બર સુધી ચાલવાની છે, જેમાં શિક્ષણ હોય, આરોગ્ય હોય, તેમજ ખેડૂતોના જે પ્રાણ પ્રશ્ન છે, જે સળગતા પ્રશ્ન છે, આજે જગતનો તાત ખૂબ ચિંતિત બન્યો છે, તેના માટે કોંગ્રેસ દ્વારા આ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે અને મોટી સંખ્યામાં લોકોને પણ આ યાત્રામાં જોડાવા માટે આહવાન કરવામાં આવ્યું છે. ત્યારે જોવાનું રહ્યું કે આ યાત્રા બાદ સરકારના પેટનું પાણી હલે છે કે કેમ. દર્શક મિત્રો, આવા જ વિડીયો જોવા માટે skynet media જોતા રહો.